ચાલો મિત્રો, તમે વિડીયોની રાહ જોઈ જ રહ્યા છો, કારણ કે અમારે ચેનલને થોડો પ્રોબ્લેમ થઈ ગયો હતો, એટલે કાલે પહેલી તારીખથી અમારા લોંગ વીડિયો નાખવાની શરૂઆત જ ચાલુ
થાય છે. હવે ચાલુ થવાના છે ખાલી થોડી જ દેરમાં અને અમે વીડિયો બનાવી રહ્યા છીએ અને વરસાદનું મોસમ કે એવું છે કે વીડિયો બનાવી ના શકે એવું વિ- વરસાદનું મોસમ છે. વરસાદ બંધ થઈ જાય તો અમે પણ વીડિયો બનાવીએ.
અને મિત્રો, અમારા આ GJ HINDUSTANI ટીમ દ્વારા વરસાદની મોસમ ચાલુ છે અને અમારા અરે ભૈલું બા થોડા બીવો એમ કે વીજળીના કાટકા હી.
એમ તો કોઈ નહીં બીવાતો.
અમારા આ ઉગતાઈ ઉગતાઈ વીજળી બહુ બીવો અને અમારા અરે સેધુભા સેધુભા
એટલા બધા જ નહીં બીવાતો એટલે વીજળી વીજળી. અરે અરે જીવન તમારું ઓલું છોકરી
એટલે છત્રી શું કરવી હે?
આ તો તમે યાર પલળી તો ચાલે.
બોલો બોલો, કોક તો બોલો લે સેધુભા તમે.
આગેવાન શું બોલો?
આ તો અમારે હાલ અરે અમાર કાકાના રોલમાં હે અને હું ભત્રીજાના રોલમાં હું. ખરેખર અરે બોલતા હોત એટલે તો યાર દોત તો નીકળી જ જઈશ કાકાના.
ઓ જ્યાં હોય તાણી
અને દોત જ
એટલે
આ આ આલે
નીકળતા મિત્રો હવાનું ચાલુ જ છે.
ભત્રીજા
અને મિત્રો, તમે વીડિયો જોતા હશો કે અમારા સમીરજી સમીરજી થોડું મંદ બહુ બોલે છે.
ભત્રીજા.
હીરા બાપડે તાવ આવે ને અમારે એમાં ઠીક નહીં રહેતું એટલે બાપડા શરીરમાં એક જ તકલીફ રહે. હા
હવે હવે વરસાદ નહીં હવે
હડો તાણી રહી ગયો છે બકાઈ દે શૂટિંગ ચાલુ કરો હડો તને લે ઓમ લઈ જા કોને વગાડે.
લે કાકા છત્રી બંધ દે. મિત્રો, હાલ અમારું શૂટિંગ ચાલુ જ છે, પણ આ વરસાદની મોસમથી અમે લોગો બનાવી રહ્યા.
થોડું બંધ રાખ્યું છે.
એટલે હવે રહી ગયો છે એટલે હવે ચાલુ કરો વીડિયો બનાવવાનું.
આપણે
વિડીયોનું શરૂઆત કરીએ આપણે. જય માતાજી મિત્રો, આ અમારા હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા એટલે તમે સપોર્ટ આલ્યો છે તો અમારા કાલથી લોગ વિન્ડો ચાલુ થવાના છે, એટલે જેમ અમન હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવામાં સપોર્ટ આલ્યો હોય એટલો ને એટલો કાલથી અમારો પહેલી તારીખથી વીડિયો આવશે, એટલે એમાં તમે જોવાનું ભૂલતા જ નહીં, ભૂલવાનું જ નહીં, એટલે તમે એટલો સપોર્ટ આલતા રહેજો. દાદાજી બોલો.
જય માતાજી મિત્રો, તમે તો ખૂબ સપોર્ટ આલ્યો છે મને. અને મિત્રો, તમે વીડિયો જોવાનું પહેલી તારીખથી ભૂલતા જ નહીં, કેમ કે પહેલી તારીખથી અમારા વીડિયો આવશે.
સાત વાગે આવશે.
સાત વાગે વીડિયો આવી જાય મિત્રો, સાત વાગે જોઈ લેજો તમે તાર ભૂલતા જ નહીં કમ્પ્લીટ હા સાત વાગે જ ચાલુ થવાના છે મિત્રો
કમ્પ્લીટ સાત વાગે ચાલુ થઈ જાય.
વહેલા સવારે હવે તને જય માતાજી
જય માતાજી. Thank you
જય માતાજી મિત્રો
જય માતાજી
thank you.
thank you.